એ swadhyay દસ પોઈન્ટ બેથી શરૂઆત કરવાના છે વિદ્યાર્થી મિત્રો. સરસ મજાના દાખલા છે, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે. પહેલો, એક ચોરસ બગીચાની બાજુની લંબાઈ અઠ્ઠાવન મીટર છે, તો એ હું અહીં લખી દઉં છું. બગીચાની બાજુની લંબાઈ અઠ્ઠાવન મીટર, તો અહીં લખીએ બાજુની લંબાઈ બરાબર અઠ્ઠાવન મીટર છે. શું કહે છે? તો આ બગીચાનું ક્ષેત્રફળ કેટલું? તો લખીએ બગીચાનું ક્ષેત્રફળ. હવે વિદ્યાર્થી મિત્રો, બગીચો ચોરસ હોય અથવા લંબચોરસ હોય, અહીં ચોરસ છે તો એનું સૂત્ર આવે તો લંબાઈ ગુણ્યા લંબાઈ. તો લંબાઈ તો અઠ્ઠાવન આપેલી છે, તો અઠ્ઠાવન ગુણ્યા અઠ્ઠાવન. હવે કેટલા આવશે? તો અહીં સાઈડમાં આપણે કરી દઈએ, તમારે રફ પેજમાં કરવાનું, આ તમને જોવા મળે એટલા માટે હું કરું છું, નહીંતર તમને લાગે સાહેબે ડાયરેક્ટ કર્યું. પાંચ અઠ્ઠો ચાલીસની શૂન્ય વધી ચાર, પોચે પોચે પચીસ અને ચાર એટલે ઓગણત્રીસ, અઠ્યો અઠ્યો ચોસઠનો ચોકડો વધી છ, આઠ પંચો ચાલીસને છ છેતાલીસ, તો ચાર છ નવ ચાર તેરનો તગડો વધી ગયો તેત્રીસ ચોસઠ આવ્યો. તો અહીં લખવાનું તેત્રીસ ચોસઠ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં મીટર પરિમિતિ હોત તો મીટર લખવત, પણ પરિમિતિ નથી એટલે ચોરસ મીટર લખવાનું, આ ભૂલવાનું નહીં, નહીંતર તમારો જવાબ ખોટો પડશે. ચલો બીજો જોઈ લઈએ. એક લંબચોરસ પ્લોટની લંબાઈ બોતેર મીટર, તો અહીં હું લખતો જઉં છું, લંબાઈ બોતેર મીટર છે, પહોળાઈ ત્રેસઠ મીટર, તો પહોળાઈ બરાબર ત્રેસઠ. પ્લોટનું ક્ષેત્રફળ, તો પ્લોટનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો લંબાઈ બોતેર છે અને પહોળાઈ ત્રેસઠ છે, બોતેર ગુણ્યા ત્રેસઠ જીરો, છ દુ બારનો બગડો વધી એક, છ સીતો બેતાલીસ ને એક ત્રેતાલીસ, ત્રણ દુ છ, ત્રણ સીતો એકવીસ, છ બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ અને ચાર, પિસ્તાલીસ ત્રેસઠ, પિસ્તાલીસ છત્રીસ આવ્યું. તો પિસ્તાલીસ છત્રીસ, અહીં ચોરસ શબ્દ વાપરવાનો, ક્ષેત્રફળ છે એટલે તો ચોરસ મીટર આવ્યો. ચલો બે દાખલા પૂરા થયા, ત્રીજો જોઈ લઈએ. શું કહે છે? એક ચોરસનું ક્ષેત્રફળ આપેલું છે, તો ખેતરનું ચોરસ ખેતર છે એનું ક્ષેત્રફળ આપેલું છે, કેટલું છે? પચીસો ચોરસ મીટર. આ ખેતરની બાજુની લંબાઈ કેટલી? તો બાજુની લંબાઈ બરાબર કેટલી? તો અહીં લખીએ ખેતરનું ક્ષેત્રફળ બરાબર ચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ. ક્ષેત્રફળ આલેલું છે કેટલું? પચીસો. તો બાજુની લંબાઈ આપણે ધારી લેવી પડે, એક્સ હશે, એક્સ ગુણ્યા એક્સ, પચીસો એમના એમ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. હવે એક્સ વર્ગનું વર્ગમૂળ કેટલું થાય? એક્સ. તો પચીસોનું વર્ગમૂળ પચાસ ગુણ્યા પચાસ કરો એટલે પચીસો, એટલે પચાસ. તો એક્સ બરાબર શું આવ્યું? પચાસ મીટર. તો બાજુની લંબાઈ કેટલી આવી? બાજુની લંબાઈ બરાબર પચાસ મીટર. આ વિદ્યાર્થી મિત્રો આપણો શું કહેવાય? જવાબ આવી ગયો છે. ઓકે, ચલો ચોથો લઈ લઈએ. એક લંબચોરસ ખેતરનું ક્ષેત્રફળ ચોવીસો ચોરસ મીટર. તો ખેતરનું ક્ષેત્રફળ બરાબર ચોવીસો ચોરસ મીટર. ખેતરની લંબાઈ સાઠ મીટર, તો લંબાઈ બરાબર સાઠ મીટર. તો પહોળાઈ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો ખેતરનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ. ખેતરનું ક્ષેત્રફળ આ છે એ લંબચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ખેતરનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? ચોવીસો. તો ચોવીસો લખી દઈએ. લંબાઈ કેટલી છે? સાઠ રાખીએ. પહોળાઈ શોધવાની છે તો પડી રાખીએ. તો આ સાઠ અહીં ભગાઈ જશે. ચોવીસો ભાગ્યા સાઠ, આ પ એટલે પહોળાઈ છે. તો શૂન્ય શૂન્ય છ ચોક ચોવીસ અને આ મીંડું, તો પહોળાઈ બરાબર ચાલીસ મીટર આવી વિદ્યાર્થી મિત્રો. તો ચોથામાં હું જવાબ આવ્યો ચાલીસ મીટર. ચલો પાંચમો જોઈએ. એક ચોરસ પ્લોટ અને લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ સરખું છે. ચોરસ પ્લોટ, તો આ ચોરસ પ્લોટ છે અને એક લંબચોરસ પ્લોટ છે. ઓકે, હવે શું કહે છે? ચોરસ પ્લોટ અને લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ સરખું છે. ચોરસ પ્લોટની લંબાઈ ચાલીસ મીટર, તો આ ચાલીસ છે. ચોરસમાં બધી બાજુઓ સરખી જ હોય. ચાલીસ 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 અને ચાલીસ મીટર. જો લંબચોરસ પ્લોટની લંબાઈ એંસી મીટર, તો આ છે એ એંસી મીટર છે. તો પહોળાઈ શોધો. પહોળાઈને આપણે ધારી દઈએ એક્સ. આ શોધવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો કઈ રીતે શોધીશું? તો બંનેના ક્ષેત્રફળ તો સરખા છે, આપણને ખ્યાલ છે, બરાબર? તો આનું ક્ષેત્રફળ શોધી દઈએ પહેલાં, ઉડી જાય છે કંઈ મૂકી દઈએ. તો ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે લંબાઈ કેટલી છે? ચાલીસ. તો ચાલીસ ગુણ્યા ચાલીસ એટલે ચાર ચોક સોળસો.
ચોરસ મીટર આવી, બરાબર. હવે આની શોધીએ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું? બંનેના ક્ષેત્રફળ તો સરખા છે, તો આ એ સોળસો જ હશે. આની લંબાઈ આપેલી છે, કેટલી છે? એંસી. પહોળાઈ શોધવાની છે, તો અહીં પહોળાઈ એમના એમ રાખીએ, તો સોળસો એમના એમાં એંસી અહીં ભગાઈ જશે, બરાબર પહોળાઈ શૂન્ય શૂન્ય આઠ દુ સોળ અને મીંડી, તો પહોળાઈ બરાબર વીસ મીટર આવી. તો વિદ્યાર્થી મિત્રો, પાંચમા દાખલામાં કેટલો આવ્યો? વીસ મીટર. ચલો છઠ્ઠો જોઈએ હવે. શું કહે છે? ચારસો મીટર લંબાઈ, તો લંબાઈ બરાબર ચારસો મીટર, ત્રણસો મીટર પહોળાઈ, તો પહોળાઈ બરાબર ત્રણસો મીટર. ખેતરને ખેડવાનો ખર્ચ દર સો ચોરસ મીટરના છ લેખે કેટલો થાય? તો ખેતરને ખેડવાનું એટલે ક્ષેત્રફળ, તો ખેતરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ ચારસો, પહોળાઈ ત્રણસો, એટલે ચાર તરી બાર અને એક બે ત્રણ ચાર મીંડો, એક બે ત્રણ ચાર. એકમ કયો આવે? ચોરસ મીટર. આટલો એકમ આવ્યો. હવે સો ચોરસ મીટરના છ રૂપિયા છે, તો સો ચોરસ મીટર ખેડવાનું હોય તો એનો ચાર્જ છે છ રૂપિયા, તો આપણે તો કેટલું છે? બાર અને એક બે ત્રણ ચાર ચોરસ મીટર હોય તો કેટલું? તો આ ઉપર જશે, એક બે ત્રણ અને ચાર, સો નીચે આવશે, છગડો એમના એમ, શૂન્ય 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 શૂન્ય, તો બાર છંગ બોતેર અને બે મીંડો, તો કેટલો ખર્ચ આવ્યો વિદ્યાર્થી મિત્રો? અહીં તમે જુઓ તો બોતેરસો રૂપિયા આવ્યો. તો કુલ ખર્ચ બરાબર બોતેરસો રૂપિયા વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો છ પૂરા થયા, હવે સાતમો જોઈએ. એક ટેબલની ઉપરની સપાટીની લંબાઈ ચાર મીટર તથા પહોળાઈ, તો લંબાઈ પહેલાં લખી દઉં હું એટલે આપણે ભૂલ ના પડે, ચાર મીટર તથા પહોળાઈ તો બે મીટર પચાસ સેન્ટીમીટર છે. આ ટેબલની ઉપરની સપાટીને પોલિશ કરવાનો ખર્ચ દર ચોરસ મીટરના બસો પચાસ લેખે કેટલું થાય? તો ટેબલનું ક્ષેત્રફળ શોધવું પડશે.
ટેબલનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ ચાર, પહોળાઈ એવું તમે જુઓ તો અહીં લોચો છે, પોઈન્ટમાં છે બે મીટર અને પચાસ, તો આપણે પોઈન્ટ મૂકી દેવાનું બે પોઈન્ટ પચાસ. પોઈન્ટ આવે એટલે ગભરાવાનું નહીં, આપણે જેમ ગણતા હોય એમ ગણી જવાનું. જો ચાર આ પોઈન્ટ નથી એ પ્રમાણે કરો તો બસો પચાસ ગુણ્યા ચાર એટલે હજાર આવે. કેટલા પોઈન્ટ કાપવાના? બે, તો આ બે કાપી દીધા. બે કાપો એટલે દસ રહ્યા, બરાબર. તો આ શું આવ્યું? ચોરસ મીટર આવ્યું. હવે ભાવ આપ્યો છે એને કેટલો આપ્યો છે સાતમા દાખલામાં? દર ચોરસ મીટરના અઢીસો રૂપિયા. તો એક ચોરસ મીટર કરવાની હોય પોલિશ તો બસો પચાસ રૂપિયા ખર્ચ થશે. તો આપણે તો કેટલો લાયા? દસ ચોરસ મીટર પોલિશ થાય, એનો કેટલો? તો દસ ગુણ્યા બસો પચાસ, તો પચીસો રૂપિયા કુલ ખર્ચ થાય. અને આ રીતે બોક્સ બનાવી દેવાનું. ઓકે, ચલો સાત થયા, આઠમું લઈ લઈએ. શું કહે છે? એક ઓરડાની લંબાઈ નવ મીટર, તો લંબાઈ બરાબર નવ મીટર, પહોળાઈ છ મીટર, તો પહોળાઈ બરાબર છ મીટર. આ ઓરડાના ભોંયતળિયે પંદર સેન્ટીમીટર લંબાઈની કેટલી ચોરસ ટાઇલ્સ લાગે? તો પહેલાં ઓરડાનું ક્ષેત્રફળ શોધી દઈએ. ઓરડાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો લંબાઈ કેટલી છે? નવ, પહોળાઈ છ, એટલે નવ છંગ ચોપન ચોરસ મીટર આવી. આ કોની આવી? ઓરડાની આવી. હવે એમાં ટાઇલ્સ મારવાની છે, તો ટાઇલ્સનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો ટાઇલ્સનું ક્ષેત્રફળ એ લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો એ લંબાઈ કેટલી છે? તો ચોરસ છે એટલે પંદર છે, તો પંદર ગુણ્યા પંદર, પંદર ને પંદર બસો પચીસ ચોરસ સેન્ટીમીટર. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જુઓ તો બંનેના એકમમાં ફરક છે. આ ચોરસ મીટર છે અને ચોરસ સેન્ટીમીટર છે. હવે ચોરસ સેન્ટીમાંથી ચોરસ મીટરમાં જવું પડશે, તો બસો પચીસ અથવા આને સેન્ટીમીટરમાં લઈ લઈએ છે અને આને જ લઈ લો ને મીટરમાં, કંઈ વાંધો નહીં, તો એક જ થશે. તો બસો પચીસનો તમે કેટલા વડે ભાગો? એક મીટરના સો સેન્ટીમીટર છે, એટલે સો એ અને બીજા સો ચોરસ મીટર થયું, આટલું થયું. હવે વિદ્યાર્થી મિત્રો ટાઇલ્સની સંખ્યા તો ઓરડાનું ક્ષેત્રફળ કેટલું છે? ચોપન ભાગ્યા ટાઇલ્સનું ક્ષેત્રફળ કેટલું છે? બસો પચીસ. અને આ છે સો ગુણ્યા સો એ ઉપર જતા રહેશે. તો આવું છેદ ઉડાડો તો પચીસ, આનો ઘડિયો આવડજો, પચીસ ચોગ સો, પચીસ નવ બસો પચીસ. હવે છેદ તમે ઉડાડશો તો ચોપન ચાર અને છ છે તો નવ છંગ ચોપન, છ ચોગ ચોવીસ અને બે મીંડો એટલે ચોવીસ અને આ બે મીંડો, ચોવીસો ટાઇલ્સ જોવું ભાઈ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ શું આવ્યો? ચોવીસો ટાઇલ્સ આવી ગયો છે. ઓકે, ચલો આઠ છે, હું નવમું જોઈએ. બંગલાના એક ઓરડાની લંબાઈ દસ મીટર, તો લંબાઈ બરાબર દસ મીટર, પહોળાઈ આઠ મીટર, પહોળાઈ આઠ મીટર. ઓરડામાં ચારે બાજુ એક મીટર છોડી દઈ. આવું દાખલા થોડા ભારે આવવા મળ્યા છે. આવું જો હું તમને આકૃતિ દોરું તો જ સમજ પડશે. સપોઝ બંગલાના ઓરડો, તો ઓરડો આવો છે, જુઓ તમે સમજશો તો જ ખ્યાલ આવશે. આ ઓરડો છે, એની લંબાઈ દસ મીટર છે અને પહોળાઈ આઠ મીટર છે. આવું શબ્દ સાંભળો, આવું શું કહે છે? ઓરડામાં ચારે બાજુ એક મીટર છોડી દઈ, તો અહીં શેતરંજી પાથર, તો બધી બાજુ એક મીટર છોડો એટલે આટલામાં શેતરંજી પાથરવાની છે, એ આટલામાં શેતરંજી પાથરવાની છે. બધી બાજુ એક એક મીટર છોડી દીધા એટલે આ બાજુ આ ગેપે એક મીટર થશે, આ એક થશે, આ એ એક થશે અને આ એક થશે. તો કેટલા ક્ષેત્રફળની શેતરંજી જોશે? તો આ ક્ષેત્રંજીનું ક્ષેત્રફળનું માપ શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો હવે કઈ રીતે શોધીશું? તો કશું કરવાનું નથી, ઈજી છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં લખું ક્ષેત્રંજી, ક્ષેત્રંજીનું ક્ષેત્રફળ. તો આપણને ખબર છે સૂત્ર, લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે લંબાઈ કેટલી લેવાની તમે જુઓ, આ આખું ઓરડાનું દસ છે, તો આ બાજુ એક કપાય અને આ બાજુ એક કપાય, એટલે દસમાંથી તમે આઠ કાઢો, આ એક અને બે કાઢો એટલે આઠ આવશે. એ જ રીતે પહોળાઈ આઠ છે, તો એમાંથી આ એક કાઢો અને આ બે કાઢો, એક ને એક બે થશે, એટલે આઠમાંથી બે કાઢો એટલે છ થશે. બસ આટલું આવે. તો આઠ છંગ અડતાલીસ ચોરસ મીટર વિદ્યાર્થી મિત્રો ક્ષેત્રંજીનું ક્ષેત્રફળ થશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, પંદર મિનિટ થઈ છે એટલે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ.